ન પક્ષીઓ જો ચોક્કસ હતા અ અમારે વાણિજને દીકરા લગન હતા કૃષ્ણાર્કમાં ત્યાં હરીભાઈ પુરાતા અમે પણ આમંતળ હતા એટલે એમાં હરીભાઈ જૂની ફરિયાદ લઈને ધમકી આપીને મારપૂટ કરી અને ટીકાપાટનો માર મારીઓ અને ધમકી આપી કે હવે જે તમારી ફરિયાદ કરાવી છે કેસે લેજો નકર પછી બધા નહી આવીયા પરિવારને બધાને અમે જાણતી ઉમલો કરશું તો આ વિવાદ ચાલી રહ્યો છે આ વિવાદ છેલ્લા 3-4 મહિનાથી આ ચાલે છે પણ કેમાં કઈ રિઝલ્ટ મળતું નથી એટલે સહકાર આવતા નથી તો આ પ્રોબ્લેમ ઉખાઈ છે હમમ તો કેસો ખાસ તો સુ પાકિસ પર દેવાઈ તો રહેતી છે મે પાયુને જે પ્રોપર્ટી બાપ તો ડિવાઇડેડ થઈ ગઈ છે પણ જે કઈ કંપની એકા બીજાને ચલાવવાનો જે સહકાર મળતો હોય છે એ મળતો નથી અને ડિવાઇડેશન થાતું નથી ખાલી લખણ થઈ છે है ना पहला कौन प्रयास अरिबाई उपाय ये ये अरिबाई हमारा संधि फैक्टरी ना बंद कराव मतलब दबके ना आते तो ना अब तथा तो ये फैक्टरी ना मैनेजर है ना जरूरत प्रयास करें ये ये प्रयास तो पासे खेती लो नगरबजी मजा नहीं ये कहीं ना दिक्कत होना मार हमने कुछ ना फर्क में एक लग्न प्रसन्न मां बेकार �

પણ આજુબાજુ પ્રસંગમાં કોઈ મહેમાન હોય તો મારું કઈ ધ્યાન નતી કોણ આરે હતા કે નહીં કે તો કે બોલાવવામાં આવ્યા હતા ત્યાં કે પછી ના ઓમે બરોબર પાનખાવા નીકળો તો તો એને ખ્યાલ હોય કે નહી હોય તો હું પાછો આવતો તો ત્યારે ત્યાં મંદિર પાસે જે રોડ જગ્યા છે ત્યાંને ટીકા પાટવા પાડીયો અને સબથી આવી આઉં મિસ આપને છાતીમાં ને કપડાવાન થાય છે વાતલું હાથ પગમાં ને એ થોડું થોડું લાગેલું છે ડોક્ટરે ટ્રીટમેન્ટ કરી છે તો થોડું સારું છે અત્યારે